તાપી નદીમાં કૂદી આપઘાત કરનાર મહિલાના આપઘાત માટે મજબૂર કરનાર બે આરોપીઓને આખરે કાપોદ્રા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વાલ્મીકી સમાજની યુવતીની તાપી નદીમાંથી લાશ મળી આવી હતી, જે અંગે સમાજ દ્વારા પોલીસ મથકે જઈ ઉગ્ર રજૂઆત કરાઈ. યુવતીના આપઘાત મામલે કાપોદ્રા પોલીસે પણ ત્વરિત તપાસ હાથ ધરી યુવતીના મોબાઈલની તપાસ કરતા તેમાં ચોંકાવનારી હકીકત સામે આવી. આરોપી કાનો બુધા પરમાર સાથે યુવતીના સંબંધ હોય આરોપી કાનો પરમાર તથા તેના મિત્ર રોહિત ધુમાડિયાએ યુવતીને આપઘાતના દિવસે રાત્રે ધમકાવી ઘરેથી બહાર બોલાવી ઉત્તરાયણ ખાતે હોટલમાં લઈ જઈ સંબંધ રાખવા ધમકી આપી, જો આમ ના કરશે તો સમાજમાં બદનામ કરી દેશે તેવી ધમકી આપી યુવતીએ તાપી નદીમાં ઝંપલાવી આપઘાત કર્યો. હાલ તો કાપોદ્રા પોલીસે યુવતીના આપઘાતના મામલે કાનો બુધા પરમાર અને તેના મિત્ર રોહિત જગદીશ ધુમડિયાની ધરપકડ કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ નવ દસ બે હજાર ચોવીસના કલાક આઠને એકત્રીસ વાગે પોલીસ કંટ્રોલ રૂમ surat શહેર તરફથી કાપોદ્રા પોલીસ સ્ટેશનને એક વાયરલેસ મેસેજથી વર્ધી મળેલ કે પીપી સવાણી હોસ્પિટલની પાછળ શીખ કુટુંબ મંદિર પાસે એક મહિલાની લાશ મળી આવેલ છે. જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી જઈ પ્રાથમિક તપાસ શરૂ કરી મહિલાની ઓળખ કરવામાં આવેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો રજિસ્ટર કરવામાં આવેલ. બાદ આ કામે અકસ્માત મોતના અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતા હકીકત એવી જાણવા મળેલ કે આ મરણ જનાર બેન તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસના કલાક રાત્રિના આશરે સાડા ત્રણની આસપાસ ઘરેથી નીકળી ગયેલ અને P P Savani English medium school સિદ્ધ કુટીર મંદિર પાસે કોઈ અજાણ્યા રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોનની માગણી કરેલ અને એ મોબાઈલ ફોનથી પોતાના મિત્ર કાના કાનાભાઈ બુધાભાઈ પરમાર નાઓને ફોન કરી અને બોલાવેલ. આ કાનાભાઈ બુધાભાઈ પરમાર તેના અન્ય એક મિત્ર રોહિત જગદીશ ધુમાડિયાનાઓ સાથે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે આવી આ બેનને પોતાની સાથે લઈ જઈ અને મોટા વરા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન હદના મોટા વરાછા ખાતે આવેલ પનવેલ હોટલમાં લઈ ગયેલ અને ત્યાં આશરે પિસ્તાલીસ મિનિટથી લઈ સાઠ મિનિટ સુધી રોકાયેલ અને ત્યારબાદ આ મરણ જનાર બેનને પાછા એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી ગયેલ અને કોઈક કારણોસર બહેનને લાગી આવતા તેઓએ તાપી નદીમાં ઝંપલાવી પોતાનું મૃત્યુ નિપજાવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે આ કાનાબુધા પરમાર નાઓને આ બેન સાથે સંબંધ હોય અને તેને સંબંધ બાંધવા માટે અવારનવાર બળજબરી કરતા હોય અને લાલચ આપતા હોય અને ધમકી પણ આપતા હોય અને તે પોતે આરોપી પોતે પણ લગ્ન લગ્ન કરેલ હોય, જેથી આ સંબંધ લાંબો ટકે ટકી શકે તેમ ન હોય, તેનું માઠું લાગી આવતા આ મરણ જનાર બેને તાપી નદીમાં પોતાની જીવન ટૂંકાવી દીધેલ. આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ second point Shri M R Solanki સાહેબનાઓ કરી રહેલ છે અને ગુનો રજીસ્ટર થયાના ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી કાનો બુધા પરમાર તથા રોહિત જગદીશભાઈ ધુમાડિયા નાઓની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.